માથાનો દુખાવો અને માઇગ્રેનની સમસ્યામાં શું તફાવત છે? માથાના દુખાવામાં અનેક પ્રકારો છે. આ તમામ પ્રકારોમાં અનેક રીતે માથાનો દુખાવો જોવા મળે છે. આયુર્વેદમાં કહેવામાં આવે છે કે માથાનો દુખાવો દરેકની પ્રકૃતિ મુજબ જુદા જુદા કારણોથી થતો હોય છે. કફ, પિત્ત અને વાયુ, આ ત્રણ દોષોમાંથી જે દોષના કારણે માથાનો દુખાવો થતો હોય તેના મુજબ ઉપચાર કરવાથી તરત જ અને કાયમી રાહત મળે છે. જો તમને પિત્ત પ્રકૃતિને કારણે માથું દુખતું હોય અને કફ પ્રકૃતિને કારણે થતા માથાના દુખાવાના ઉપચાર કરીએ તો કફ પ્રકૃતિ માફક આવતા ગરમ ઔષધિઓ પિત્ત વધારે છે, તેને લીધે માથાનો દુખાવો મટવાને બદલે વધે છે. માટે માથાનો દુખાવો શરીરમાં કયા દોષને કારણે થયો છે તે જાણી અને તેના મુજબ ઉપચાર કરવાથી ઝડપથી ફાયદા થાય છે. માથાનો દુખાવો શા માટે થાય છે? ગળામાં ઇન્ફેક્શન, કાનમાં ઇન્ફેક્શનના કારણે માથાનો દુખાવો થઈ શકે છે. તણાવ અને ચિંતા સાથે શરાબનું સેવન કરવું, અનિયમિત ભોજન, ઊંઘ પૂરી લેવામાં ન આવે તો માથાનો દુખાવો થઈ શકે છે. તમાકુનો ધુમાડો, ઘરમાં વપરાતા કેમિકલ્સ અથવા પરફ્યુમમાં આવતી સ્ટ્રોંગ સ્મેલ, પ્રદૂષણના કારણે માથું દુખી શકે છે. મિત્રો, માથાના દુખાવાના પણ પ્રકાર હોય છે. Tension headache, migraine headache, cluster headache, chronic daily headache, sinus headache, exercise headache, hormone headache, new daily persistence headache, rebound headache, ice pick headache, spinal headache, thunder clap headache. સામાન્ય માથાના દુખાવામાં આખું માથું દુખે અથવા તો માથાનો કોઈ એક નાનકડો ભાગ દુખે છે. આ દુખાવો અમુક કલાકો સુધી રહે છે અને મટી જાય છે. કફ દોષના કારણે માથાનો દુખાવો થાય છે તો આપણે માથું દબાવવા પર દુખાવો વધે છે. તલ કે લવિંગને પાણી સાથે બારીક લસોટી સહેજ ગરમ કરી તેનો લેપ કપાળ પર કરવાથી કફને કારણે થતો માથાનો દુખાવો મટે છે. આ સિવાય ગરમ પાણી પીવો તો પણ રાહત મળશે. કફને કારણે થતા માથાના દુખાવામાં પાણીને નીલગિરીના તેલથી 2થી 3 ટીપા કે કપૂર નાખીને નાશ લેવાથી તરત જ આરામ મળે છે. પિત્તને કારણે થતો માથાનો દુખાવો કપાળની બંને બાજુએ સાઈડ પરથી શરૂ થઈ વચ્ચે તરફ વધે છે. જેવા સણકા આવતા હોય તે પ્રકારનો દુખાવો અને આંખોમાં બળતરા થાય છે. વધારે પડતા તડકામાં કે ગરમીમાં જવાથી કે વધુ પડતા પ્રકાશથી દુખાવો વધે છે. કાળી દ્રાક્ષ, ધાણા, વરિયાળી અને સાકરને એક ગ્લાસ પાણીમાં પલાળી મસળીને પીવાથી પિત્તના કારણે થતો માથાનો દુખાવો મટે છે. માથામાં કોપરેલ તેલથી માલિશ કરવાથી પિત્ત શાંત થઈ માથાનો દુખાવો મટે છે. સાકર નાખીને બનાવેલી દૂધ ભાતની ખીર ખાવાથી પિત્તને કારણે જો માથું દુખતું હોય તો તે પણ મટે છે.
વાયુના કારણે થતા માથાનો દુખાવો. વાયુ દોષ હોય તો માથાના પાછળના ભાગમાં ડોકથી ઉપર બાજુએ દુખાવો થાય છે. તેને થોડી થોડી વારે જુદી જુદી જગ્યાએ દુખાવો અનુભવ થયા કરે છે. આ સાથે પેટમાં અપચાની ફરિયાદ પણ રહે છે. વાયુના કારણે થતા માથાના દુખાવામાં શું કરવું જોઈએ? હાથની પહેલી આંગળીને હાથના અંગૂઠાના મૂળ પાસે રાખી ટચલી આંગળી સિવાય બંને આંગળીઓને અંગૂઠાની ટોચ સાથે મેળવવાની અપાન વાયુ મુદ્રા બને છે. 45 મિનિટ સુધી દરરોજ આ મુદ્રા કરવાથી વાયુથી થતા માથાનો દુખાવો અને પેટનો દુખાવો ચોક્કસ મટે છે. વાયુ દોષના કારણે થતા માથાના દુખાવામાં હુંફાળા પાણી સાથે હરડી ચૂરણ લેવાથી પેટ સારી રીતે સાફ થાય છે. વાયુ દૂર કરવાથી દુખાવો મટે છે. પાણીમાં થોડુંક સૂંઠ નાખીને ઉકાળીને તે પાણી થોડા થોડા સમયે હુંફાળું પીવાથી ગેસના કારણે થતા માથાના દુખાવામાં મટે છે. જાણો માઇગ્રેન શું છે? માઇગ્રેનનું દર્દ ઓછું કરવા કયા ઉપાયો હિતવહ છે? લક્ષણો ન જાણતા હોય તો જાણી લેજો, નહીતર માથું ફાટી જશે. માઇગ્રેન એ એક પ્રકારનો માથાનો દુખાવો છે, જેમાં વ્યક્તિને અચાનક તીવ્ર માથાનો દુખાવો, ઉલટી અને મોટા અવાજો, તેજસ્વી પ્રકાશ સાથે તકલીફ થાય છે. માઇગ્રેનના ઘણા પ્રકાર છે, જેમાં અલગ અલગ લક્ષણો અને સમસ્યાઓ જોવા મળે છે. ઘણી વખત માઇગ્રેનથી પીડિત વ્યક્તિ ગંભીર માથાનો દુખાવો સાથે શરીરના એક ભાગમાં નબળાઈ અનુભવે છે. જો કે થોડા કલાકો પછી શરીરની સ્થિતિ સામાન્ય થઈ જાય છે. જો તમને 2 અઠવાડિયાથી વધુ સમય સુધી આ પ્રકારની સમસ્યા હોય તો તે માઇગ્રેન હોઈ શકે છે. માઇગ્રેનના લક્ષણો. પહેલું, માઇગ્રેનમાંથી માથાનો ઓચિંતો દુખાવો શરૂ થાય છે. બપોરે તડકામાં ફરવાથી આ દુખાવો વધી જાય છે. બીજું, આધાશીશીમાં માથાના વચ્ચેથી બે સરખા ભાગ કર્યા હોય તેમ એક બાજુથી અડધું માથું દુખે છે. માઇગ્રેનના ઘણા કારણો છે, જેમાં તણાવ, પૂરતી ઊંઘ, આંતરસ્ત્રાવી બદલાવ, વધારે લાઇટ, તેજસ્વી સૂર્યપ્રકાશ, કબજિયાત, દવાઓ, નશીલી દવાઓ કે ખોરાક, હવામાન ફેરફાર, કોફી, તૈયાર ખોરાક અને ચોકલેટનો વધુ પડતો સેવનથી થાય છે. માઇગ્રેનની સારવાર માટે આટલું અવશ્ય કરો. પહેલું, આ રોગના દર્દીએ સદબિંદુ તેલ કે ગાયના ઘીના ચાર ચાર ટીપા નાકમાં નાખવા. નસ્યક્રમ કરવાથી માઇગ્રેનમાં ખૂબ ફાયદો થાય છે. બીજું, રોજ સવારે ગાયના દૂધમાં એક ચમચી દેશી ઘી નાખી પીવાથી આધાશીશી રોગ પર કાબૂ મેળવી શકાય છે. આવું જ રસપ્રદ જોવા માટે મારી સાથે જોડાઈ રહો. માહિતી સારી લાગે તો ચેનલને લાઇક, મિત્રોને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી સ્વસ્થ રહો.